અંકલેશ્વર ખાતે શિયા ઇસનાઅશરી ખોજા જમાત દ્વારા હઝરત ઇમામ હુસેનની શહાદતના ચેહલુમનું માતમ મનાવવામાં આવ્યું હતું. હઝરત ઇમામ હુસેન ઇસ્લામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં મોહરમ એ શોકનો તહેવાર છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલાં બની હતી. પૈગંબરે ઇસ્લામ હઝરત મોહમ્મદ રસૂલ ઇસ્લામના નવાસા એટલે કે દોહિત્ર હઝરત ઇમામ હુસેન અલ ઇસ્લામ પોતાના 72 સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી હતી. ગત 1400 વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું મહત્ત્વ છે. કારણ એ છે કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં, બલકે કોઈ પણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સરસાઈની સમર્થક છે, તે હઝરત હુસૈન અને તેમના સાથીઓની કુરબાનીઓને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. હુઝુર સરવરે કાયનાત અને તેમના સાથીદારોએ અસંખ્ય તકલીફોને હજારો કિંમતી જીવોની કુરબાની આપીને જે રાજ્ય સ્થાપિત કર્યું હતું, તે સામ્રાજ્ય યઝીદ જેવા દુરાચારી શક્તિના કબજામાં આવી ગયું હતું, જે ન તો ઇસ્લામી તાલીમનો દિલથી સ્વીકાર કરતો હતો, ન તો એવા હકોને મહત્ત્વ આપતો હતો જેનો સંબંધ માનવતા અને અખલાકીય આચારશાસ્ત્રની સાથે હોય. યઝીદમાં જે તમામ બુરાઈઓ હતી, જેનું અસ્તિત્વ કોઈ પણ સમાજ માટે ખતરા અને ભયનું કારણ હોય છે. યઝીદ પોતાની રીતે જે મનમાની કરવા ચાહતો હતો, તેના માર્ગમાં સૌથી મોટી અડચણ પૈગંબર ઇસ્લામની તે તાલીમ હતી, જે ન કેવળ અરબવાસીઓ બલકે સમગ્ર માનવજાત માટે દીવાદાંડી સમાન હતી. યઝીદને સંપૂર્ણ વિશ્વાસ હતો કે તે સમયના અમીર ઉમરાવો પૈકી ઘણાને બળજબરીથી અથવા સત્તા તથા દૌલતની લાલચ આપીને પોતાની સાથે ભેળવી શકાય છે, પરંતુ જનાબે હુસેન જે રિસાલતના ખોળામાં પોષણ પામ્યા, તેમની જ છત્રછાયા નીચે શિક્ષણ પામ્યા છે, તેમને કોઈ લાલચ, આકાંક્ષા અથવા દબાણ દ્વારા ચલિત કરી શકાશે નહીં. આ હાલતમાં યઝીદ તેમના ઇનકારને બહાનું બનાવી તે લોકમતને પોતાના હકમાં ફેરવી શકશે તેવું તેનું માનવું હતું. હઝરત ઇમામ હુસેનને જે કુરબાની આપી તેની યાદ આજે પણ જગતના કરોડો માનવો બહુ જોશ અને જઝ્બા સાથે મનાવે છે. જેના ભાગરૂપે અંકલેશ્વર શહેરના ખોજા ઇસનાઅશરી જમાત દ્વારા હઝરત ઇમામ હુસેન ઇસ્લામની શહાદતના ચેહલુમને માતમ સાથે મનાવવામાં આવ્યો હતો. તેમજ રાહદારીઓ અને વાહન ચાલકોને ઠંડા પીણા પાણી તેમજ દાન કરી માનવ મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પોતાની વર્ષોથી ચાલતી પરંપરા મુજબ માતમ કરવામાં આવ્યું હતું, જેમાં ઇસનાઅશરી જમાતના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
औज़ुबिल्लाहि। हाज़रीन, अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज रोज़ अरबईन इमाम हुसैन अलैहिस्सलाम, नबी के नवासे और जिगर गोशे रसूल यानी मादर हसनैन, यानी हुसैन इब्न अली उस ज़ात का नाम है जो फ़ातिमा का लख्त जिगर है, अली का नूर नज़र है, फ़र्जंद रसूल हैं। वो हुसैन जिसका आज पूरी दुनिया में रोज़ अरबईन यानी रोज़ चेहलुम इमाम हुसैन अलैहिस्सलाम की याद मनाई जाती है। जब क़ैद शाम से रिहा होकर हुसैन इब्न अली की बहन ज़ैनब बिनत अली तशरीफ़ लाईं तो हुसैन इब्न अली की कब्र पर आने के बाद 3 दिन तक गिरिया ज़ारी किया और मजलिस बरपा की। इसलिए आज पूरी दुनिया में, क्योंकि पहला चेहलुम हुसैन इब्न अली की बहन ने शाम के ज़िंदान में मनाया और उसके बाद दूसरे साल हुसैन इब्न अली की बहन शहज़ादी ज़ैनब बिनत अली अलैहिस्सलाम सलामुल्लाहि अलैहा तशरीफ़ लेकर आईं और आने के बाद जो है उन्होंने 3 दिन तक कब्र हुसैन पर गम मनाया। लिहाजा आज पूरी दुनिया में हुसैन इब्न अली का चेहलुम मनाया जाता है।